ગાઈસ, તો હું આજે આવી ગયો છે ખેતરે ચારો કાપવા હારું, અમારે કાબરું હારું. એટલે ચારમાં કપાય એટલે હમણાં ફોન મૂકી જ દેવું પડે. એટલે મેં ટાઈમ જોઈ લીધો અને અત્યારે ચાર કાપું છું નહીં તો ફટાફટ કાપીને કાબરું હારું લેતી જાઉં, કેમ કે પછી દૂધનો ટાઈમ થઈ જાય. કામ તો કરવું જ પડે ને. એટલે પછી એટલે આપણે કાપવા માટે ફટાફટ બેસીને કાપવા માંડી ગયા. અને ચારો તો કાપવા તો પડે જ, કેમ કે સામેવાળી કાપવાવાળી નહીં હો મળી તો ફિરંગી હો મળી જાય, કોઈ કહેવાય નહીં. આ જેક્સન પર તો ખબર પડી ગયેલું છે. એટલે ચારો અમે દોસ્તારાના કાપવા માંડ્યા ફટાફટ. અને પછી ફટાફટ ભરવા જવાનું. તો ગાઈસ, આપણે ફટાફટ કાપી કાઢ્યું અને હમણાં ભારો બાંધવા માટે તૈયાર થઈ ગયા. ભારો કપાઈ ગયા એટલે આપણે બાંધી નાખીએ. આ બાંધી કાઢ્યો હમણાં અને હવે આપણે તૈયાર થઈ ગયા. હવે આપણે કાપીને દાંતરડું ઉવાયણું કે ફોનમાં ટાઈમ જોઈ લીધો અને હવે આપણે જવાના ફોન મૂકીને બરાબર. તો ગાઈસ, અમે જઈ રહ્યો છું ઘેરે ફાર્મિંગમાં. એટલે ફટાફટ કાપાઈ ગયું. ભારો લઈને ઘેરે ચાલતો ચાલતો નીકળી પડ્યો મેં. એટલે ચાલો ફટાફટ દોડતો, કેમ કે ટાઈમ થઈ ગયેલો છે, પછી જવાના છે રખડવા.